તો Junagadh જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને કણજા ગામે ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. કણજા ગામે ફસાયેલા મજૂરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જૂનાગઢની ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું.
Junagadh જિલ્લામાં અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે અનેક વિસ્તારો છે કે ત્યાં ધોધમાર વરસાદને કારણે પાણી છે તે ફરી વળ્યા છે. અત્યારે કણજા ગામના દ્રશ્યો છે કે જ્યાં ખેત મજૂર જ્યારે ખેતીકામ કરી રહ્યો હતો ને એ સમયગાળા દરમિયાન જ્યારે પાણીની અંદર તે ફસાઈ જતા Junagadh ફાયર બ્રિગેડની ટીમ છે કે તેમના દ્વારા તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે અત્યારે ચાલી રહી છે. જે રીતના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ છે તેઓએ દોરડા અને લાઈફ જેકેટ સહિતની વસ્તુઓ સાથે આ યુવક છે કે જે અંદર ફસાયો હતો તેમને બહાર લાવવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મેંદરડા, કેશોદ સહિતના જે વિસ્તારો છે કે ત્યાં ધોધમાર વરસાદ છે તે વરસ્યું છે. આપણી સાથે ફાયર બ્રિગેડના કર્મચારી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, જે રીતના ફાયરની ટીમો અલગ અલગ વિસ્તારોની અંદર રેસ્ક્યુ કરવાની કામગીરી કરી રહી છે, કઈ પ્રકારની પરિસ્થિતિ
અત્યારે ફાયરની અલગ અલગ ટીમો અલગ અલગ જગ્યાએ કામગીરી કરે છે. એમાં અત્યારે ઘણી જગ્યાએ માણસો જે ફસાયેલા હતા એને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે.
આજે અત્યારે કઈ રીતની કામગીરી કણજા ગામે?
કણજા ગામમાં અમને કોલ આવેલો, ત્યાંથી અમારા સાહેબશ્રીએ સૂચના આપેલી કે ત્યાં રેસ્ક્યુ ટીમ રવાના થાય, એટલે અમારી ટીમ ત્યાંથી રવાના થઈ ઘટના સ્થળે આવ્યા. એક મજૂર અંદર ફસાયેલો હતો, એને આવી જાવ, એને બહાર કાઢવા માટે અમારી રેસ્ક્યુ ટીમ અંદર ગઈ અને દોરડા અને લાઈફ જેકેટ અને બોયા વડે રેસ્ક્યુ કરીને માણસને બહાર લાવ્યા.
ચોક્કસ જ અલગ અલગ જે વિસ્તારો છે કે તેની અંદર આ પ્રકારે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં લોકોને ન જવાની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ છે તે ચોક્કસથી કરવામાં આવી છે. પરંતુ ફાયર બ્રિગેડની ટીમો છે તે તૈનાત છે તે રાખવામાં આવી છે. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો છે તે પણ તૈનાત રાખવામાં આવી છે. આ જે વિસ્તાર છે કે આ વિસ્તારની અંદર પાણી છે તે ફરી વળ્યા છે અને ખાસ કરીને Junagadh જિલ્લામાં ગત મોડી રાતથી જે રીતના વરસાદની શરૂઆત થઈ છે, સતત 14 કલાકથી વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે ઓજત નદી સહિતના જે નદી છે તેની અંદર પાણી છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં આવી રહ્યું છે અને તેને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. આ તરફ આપને કપચીના ભરડિયાના દ્રશ્યો છે તે આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે જે રીતના આ જે ખેતમજૂર હતો તે ખેતરની અંદર કામ કરી રહ્યો હતો અને એ સમયગાળા દરમિયાન પાણી આવી જતા તે કપચીના ભૈડિયા પર તે પોતાનો બચાવ કરીને બેઠો હતો. સ્થાનિક લોકોને જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ત્યાર પછી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ યુવકનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. મેંદરડા, કેશોદ સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે અને નદી નાળાની આસપાસ લોકોને ન જવાની અપીલ છે તે સતત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. એનડીઆરએફની ટીમ છે તેઓ પણ સતત રેસ્ક્યુની કામગીરી છે તે કરી રહી છે. ખેતરોની અંદર જે મજૂરો ફસાયા છે અથવા તો ગામની અંદર જ્યાં પાણી આવે છે ત્યાં લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી પણ એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Junagadh.